ના ના.
હાલે શું વાંધો?
ઈ કે કા ભાઈ, તને શું લાગી? કેટલા લાગ્યા? એમાં પૂછવાનું.
હા, પેલા મુહૂર્ત મૂકી દેવાનું કિશન, બરોબર?
મિત્રો, આજે આપણે કલર મેચિંગની ગેમ રમવાની છે. હું અને મારા ભાઈબંધના સર્કલો, તો મારા ભાઈબંધને બધાને બોલાવી લઉં. ચલો ભાઈબંધો બધા.
500 ની મારી.
ઘર ભેગું થાને ભાઈ.
ઘડીક રહો. તો મારા ભાઈબંધ બધા આવી ગયા છે, તો બધાને હવે ગેમ રમવાનું સ્ટાર્ટિંગ કરશું આપણે ધીમે ધીમે. તો કરો ચાલુ આવે. તો હવે આપણે ગેમ ચાલુ કરશું. જો આ બોટલ અહીંયા વ્હાઇટમાં વાત થશે તો જ પૈસા મળશે, નકર નહીં મળે. જો આ રીતના બોટલ હશે તો તમારા પૈસા નહીં મળે, બરોબર?
હાલો ભાઈ, પેલો વારો મારો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
મારો.
એમ નહીં આવે.
નાનેથી નાનેથી રાખવી.
નાનાથી નહીં, આપણે નંબર પાડવાના છે. બધા નાના જ છે, કોઈ મોટું નથી આમાં.
નંબર પાડી દો, હાલો.
બરોબર બરોબર.
ઈ વાત થઈ આવીને.
તો આપણે પાડવાનું
આનવાર રાખો, આનવાર. આનવાર રાખો ને.
આની વાય રાખશું આપણે.
હાલો.
હા, ચાલો.
આવતા રહો કેતનભાઈ, તો હાલો તમે.
દાદા ભાઈનો.
હાલો.
હાલો. આ નંબર કોનો છે?
આ કલ્પેશભાઈનો.
પછી આ નંબર?
આ ભાઈનો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી આ નંબર તમારો.
તમારો. છેલ્લો એ મારો.
કઈ વાંધો નહીં. આપણે નંબર પાડી દીધા છે ઓલરેડી. તો પહેલો નંબર આ ભાઈનો આવી છે, બીજો આ મારા ભાઈબંધનો આવી છે, ત્રીજો મારો છે, ચોથો આ ભાઈનો છે અને પાંચમો આ ભાઈનો છે.
જીતીશ તો હું જ ત્યાં જો હમણાં.
અરે તમારી જાતના સાલા ખદડાવ.
હું પૂછ્યું જવા દે.
આ તો હું જ જીતીશ.
અરે કાંઈ લાઈનમાં ઊભું રહે. એ અહીંયા તારો.
આપણો નંબર લાગી ગયો છે 100 રૂપિયામાં. બ્લેક કલરની બોટલમાં આપણો નંબર લાગી ગયો છે. તો ચલો આપણે 100 રૂપિયા લઈ લઈશું.
હાલો, આપણો હાલો 500 નો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હાલો, આપણે બે 500 ની લઈ જ લેવી.
ચાલો જાઓ દો, નથી આવ્યું કે જાઓ.
નો પીતું.
આપણે લાગેલી જ હોય જો. તો આપણે 500 લાગી ગયા હે.
સાત કરોડ.
હાલો ભાઈ, કેતનભાઈ નીકળ્યા. હાલો
ભાઈ ભાઈ, પાંચ નો નો લગે.
હાલો.
500 500.
हम बैठे।
બીજા બીજા લો.
તો આપણે
બસ બે બે રાઉન્ડ થઈ ગયા હવે.
તો 5 લાગી ગયા છે, તો 500 હવે લઈ લઈશું.
ચાલો ભાઈ, કેતનભાઈ તો ડિક્લેર થઈ ગયા.
જય માતાજી.
ચાલો કલ્પેશભાઈ રિટાયર. લાગે લાગે લાગે.
લાગી
પૂરી થઈ ગઈ છે. હવે તો આપણે બધા મારા મિત્રોને પૂછ્યું હતું તમને કેટલા કેટલા પૈસા લાગ્યા. તો ચલો આપણે
ગાડી સ્ટાર્ટ કર.
પહેલા નંબર વાળાને પૂછી શું તમારે શું છે
100 રૂપિયા લાગ્યા હે. આનો હવે નાસ્તો કરશો.
આનું, તમે હવે શું કરશો?
નાસ્તો દોય ને નાસ્તો,
બીજું કઈ તમારે કઈ કરવું છે?
બીજું કઈ નહીં, નાસ્તો કરવો.
આમ હોમાં કઈ બધું ન થાય.
તો લાગી ગયા. બીજા નંબર વાળાને આપણે પૂછી જોઈએ શું છે. ભાઈ તમારે કેટલા લાગ્યા છે?
500 લાગ્યા આપણે, 500.
તમે આનું શું કરશો?
આ હોટલમાં જમવા જવાનું હાજે, બીજું શું કરે?
તો અમને લઈ જઈશો ને?
હા, બધાને 500 માં બધા આવી જ જાય ને.
કાંઈ તો બીજા નંબર વાળાને 500 રૂપિયા લાગી ગયા છે. તો ત્રીજો નંબર તો મારો જ હતો, એટલે મારે 600 લાગી ગયા છે. તો આનું મારે અમે બધાને હવે એવું માતાજીનો તાવો કરશું 600 રૂપિયાનો. બસ તો આપણે એટલું જ છે. હવે ચોથા નંબર વાળાને પૂછી જોઈએ શું છે તમે. તો ભાઈ તમારે
એને પેટ્રોલ કહી દે,
આપણે 2 લાખ દૂસરી વાર.
તું તો પેટ્રોલ નખાઈ દે, હોન્ડા નખાઈ દે.
ભમરારો હારો ભમરારો.
તો બીજા ચોથા નંબર વાળા ભાઈ ભમરાળા છે, એમને એક રૂપિયો પગાર લાગ્યો.
પેટ્રોલ હોનું નખાઈ આટો ગામમાં આખા અને ગામમાં આટો મારવા હોનું પેટ્રોલ નખાઈ.
હવે પાંચમા નંબર વાળાને આપણે પૂછી જઈશું તમારે ભાઈ કેટલા લાગ્યા છે?
100 રૂપિયા લાગ્યા હે.
તો 100 રૂપિયાનું તમે શું કરશો?
એ નોટ ખોટી લાગે એમ કે પેટ્રોલ પુરાઈ દે, આમ તો ખોટી રહ્યું.
પેટ્રોલ તો ભાઈ હું પોતાના પૈસા દીધા, બીજું કંઈક કરો
બીજું
નોટ ખોટી એવી લાગે આમે હોવાનું પેટ્રોલ થાય એવું.
પેટ્રોલ તો રાખવાનું સાચું કહું.
તો પેટ્રોલ તમે પૂરા દીજો, બરોબર? તો ગાઈસ આપણા મિત્રોને બધાને પૈસા લાગી ગયા. એક ચોથા નંબર વાળા
અરે તમારી જાતના સાલા ખદડાવ.
નથી લાગ્યા, એ ભાઈ ભમરાડા છે.
ભાઈ દેખાડો.
તો બસ આપણે અહીંયા વિડીયો પૂરો કરશું. તો ગાઈસ આપણો વિડીયો અહીંયા પૂરો કરવો છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા હવે નવા વિડીયોમાં.